હા ફ્રેન્ડ વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ અને ટોપિક છે સમાસ જે ક્લાસ થ્રીની વિવિધ એક્ઝામ્સ જેવી કે તલાટી જુનિયર ક્લાર્ક સિનિયર ક્લાર્ક હેડ ક્લાર્ક ઓફિસ સુપીઆઈ સમાજ કલ્યાણ નિરીક્ષક વગેરેમાં પૂછાય તેવા અગત્યના દ્વંદ સમાસના એક્ઝામ્પલ આજે આપણે જોઈશું તો દ્વંદ સમાસ કે જેનો વિગ્રહ મોટાભાગે અને કે અથવા કે અથવાથી થાય થતો હોય છે સમાસનો વિગ્રહ અને આ સર્વપ્રદ પ્રધાન સમાસ છે આ એકમાત્ર સમાસ છે કે જે સર્વપ્રદ પ્રધાન સમાસ છે ધન સમાસમાં જેમાં સમાસના સમાન વ્યાકરણની મોભો ધરાવતા પદો જોડાય અને સમસ્ત પદોનો વ્યાકરણી મોભો પણ એનો એ જ રહે અને પદો વાક્ય સાથે સમાન સંબંધ ધરાવતા હોય ત્યારે એને ધ્વન સમાસ કહેવાય છે આ હતી વ્યાખ્યા ધ્વન સમાસની ધ્વન સમાજના અન્ય પેટા પ્રકારો છે જેમાં ઈતરે દ્વંદ વૈકલ્પિક દ્વંદ તથા સંહાર દ્વંદ આવે છે જે ધ્વંદ સમાજના એક્ઝામમાં જે ઉદાહરણો પૂછાય છે તે આપણે જોઈએ સચરાચર જે એક્ઝામ્પલ છે દ્વંદ સમાસનું દાણો પાણી ધનુરબાણ મન વચન કર્મ દસ બાર आवागमन शाक कणेकण कन, तोलमाप, शूरवीर चापाणी रामसीता आबोहवा दंपति, जन्मो जन्मोजनम आमाम मौज मजाक, नाम ठाम, सीताराम लक्ष्मण पति पत्नी हारजीत त्र चार बाद नेक्स्ट નોકર ચાકર વાડી વજીફો ભાઈ બહેન હાથ પગ રીતિ રિવાજ રીત રિવાજ ચાર પાંચ વહેલું મોડું સારું નરસું ત્યારબાદ નેક્સ્ટ જોઈશું બાવીસ ચોરબોર લાગ લકાટ સાચે સાચું હવા પાણી ઘેડી દડા ગલી કુંચી ઉગાડવાસ માતા પિતા આ તમામ હતા ધન સમાજના એક્ઝામ્પલ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો શેર કરો please don’t forget to subscribe to our YouTube channel Hey Academy. Thank you for watching this video.